તો મિત્રો, આજે આપણે પાછું એક વખત આવી ગયા છે. ક્યાં આવી ગયા છે? આપણે આવી ગયા છે કિડ્સ વેર કલેક્શનમાં. તમે બરાબર સાંભળ્યું છે, વેડિંગ હોય, વેકેશન હોય કે રેગ્યુલર ડેઝ હોય, પણ કહેવાય ને કે બચ્ચા લોકોની, એટલે જે નાના બાળકો હોય ને એ લોકોની કપડાં લેવાની ડિમાન્ડ કોઈ દિવસ ઓછી નથી થતી. કેમ કે એ લોકોને દર વખતે જોઈએ છે કંઈ નવું. આ ટાઈપના કપડાં લો તો આ નથી ગમતું, પેલા કપડાં લો તો એમાં કંઈ ચૂભે છે. દરેક કપડામાં એ લોકોને કંઈ ને કંઈ પ્રોબ્લેમ હોય છે. એટલે કોઈ વસ્તુની તમારા ઘરે શોપિંગ ચાલતી હોય કે નહીં ચાલતી હોય, પણ બાળકોનું જે કહેવાય ને કલેક્શન ભેગું કરવાની જે આદત હોય કે બાળકોની જે શોપિંગ હોય કે કોઈ દિવસ પૂરી નથી થતી. અને એમાં પણ કહેવાય ને કે જ્યારે વેકેશન્સ આવે છે ને ત્યારે સ્પેશિયલી લોકો કલેક્શન રાખતા હોય છે, કેમ કે બધી જગ્યાએ જવાનું થાય છે, પાર્ટીઝમાં, વેડિંગ્સમાં. તો એ ટાઈપનું કલેક્શન આજે હું તમારા માટે લઈને આવી છું, એ પણ ખૂબ જ સુંદર બેબી ગર્લ્સમાં. તો વિડીયો સ્કીપ કર્યા વિના મારી સાથે એન્ડ સુધી જોડાયેલા રહો, કેમ કે તમને આમાં કિડ્સ વેરના કલેક્શનની સાથે સાથે તમે કયા ટાઈપનું માર્જિન મૂકી શકો છો, કયા ટાઈપનું કલેક્શન તમારે એડ કરવું જોઈએ તમારા બિઝનેસમાં, એ બધી માહિતી મળવાની છે. રિટેલર્સ માટે નથી, આપણે ત્યાં બલ્કમાં જ ઓર્ડર તમારે પ્લેસ કરવું પડશે. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી મારી સાથે જોતા રહો. કેમ છો? મજામાં? મજામાં જ હશો, મને ખબર છે યાર. તમે જ્યાર સુધી અમારી સાથે જોડાયેલા છો ને ત્યાર સુધી તમને કોઈ તકલીફ થવાની નથી, કેમ કે દર વખતે નવા બિઝનેસ પ્લાન સાથે, નવા આર્ટિકલ સાથે અમે તમને મળતા જ હોઈએ છીએ. જેના લીધે કહેવાય ને કે મોટામાં મોટી માણસની જિંદગીમાં પ્રોબ્લેમ હોય ને તો એ છે પૈસાની, અને પૈસા કમાવવું ખૂબ જ જરૂરી છે. પછી કોઈ કહેવાય ને કે પુરુષોનું એકલાનું કામ નથી કે પૈસા કમાવવા. આજકાલ કહેવાય ને કે બધી લેડીઝોને એમ હોય છે કે યાર, પોતે થોડુંક તો ઇન્ડિપેન્ડન્ટ રહેવું જોઈએ જ, કેમ કે પછી એક સાડી લેવા માટે પણ હસબન્ડને ફોન કરીને પૂછવું પડે ને, એ વસ્તુ આજકાલ કોઈને નથી ગમતી. એટલા માટે અમે આજે તમારા માટે કહેવાય ને સ્પેશિયલી ગૃહિણીઓ માટે તમારા માટે એક બિઝનેસ પ્લાન લઈને આવી છે, એ પણ શેમાં? કિડ્સ વેર કલેક્શનમાં. કેમ કે તમને ખબર છે કે કિડ્સ વેર કલેક્શનમાં જે રેન્જમાં તમને અહીંયાથી પ્રોડક્ટ મળવાના છે, કપડાં મળવાના છે, એમાં તમે 30%થી લઈને 100% સુધી પોતાનું માર્જિન મૂકીને સેલ કરી શકો છો. અને એ પણ એવી એવી વેરાયટીઝ છે અમારી પાસે જે ખૂબ જ પ્રીમિયમ લાગવાની છે, એટલે ઇઝીલી તમે સેલ કરી શકો છો. અને કિડ્સ વેર કલેક્શન એક એવી વસ્તુ છે જે સિઝન વાઇઝ વેચાતી નથી. એ કહેવાય ને કે બચ્ચા 6-6 મહિને મોટા થતા હોય, મોટાનું એવું હોય કે ભાઈ વરસમાં લેવા, બચ્ચા બબ્બે ત્રણ ત્રણ મહિના એ કપડાં માંગતા જ હોય. અને કહેવાય ને કે બચ્ચા લોકોના માટે કપડાં લેવાનું એમ ક્રેઝ વધારે છે. તો આજે આપણે જોવાના છે જે સ્પેશિયલ આર્ટિકલ એ રહેવાના છે બેબી કલેક્શન, એટલે બેબી ગર્લ્સ જે હોય છે નાના એ લોકો માટે, અને પાર્ટી વેર કલેક્શન રહેવાનું છે. એમ તો આપણે ત્યાં કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 26 રૂપિયા, પણ આ થોડુંક હું તમને હેવી રેન્જમાં બતાવવાની છું, જે તમે લો અને પોતાના કલેક્શનમાં એડ કરો ને તો તમારું કહેવાય 2025 ખૂબ જ સારું જવાનું છે, પણ ખૂબ જ સારી માર્જિન સાથે. અને આ જેટલું પણ કલેક્શન છે એ હું મારી જાતેથી, એટલે મારી ચોઈસ હું નથી લઈને આવી, આ બધું જ કલેક્શન મને કમેન્ટ બોક્સમાં મળ્યું છે. એના સિવાય અમારે ત્યાં જે કસ્ટમર આવે છે એ લોકોની ડિમાન્ડ હોય છે, તો તમારા ડિમાન્ડને નજરમાં રાખીને હું આ કલેક્શન તમારા માટે લઈને આવી છું. જેમાં તમે જોઈ શકો છો, ફર્સ્ટ તમને આ ટાઈપનું પ્રિન્સેસ ગાઉન જોવા મળી જવાનું છે. તમે જોઈ શકો છો, આ ખૂબ જ સુંદર લાગવાનું છે. અને આ ટાઈપના ગાઉન્સ કહેવાય ને કે બાર્બીની દુનિયા જોતા જોતા બાળકોને આ ટાઈપના કહેવાય ને કે ફ્રોક હંમેશા માટે ગમતા જ હોય છે.
એની સાથે આપણે બીજું આર્ટિકલ જોઈએ ને તો આ ટાઈપનું તમને મળી જવાનું છે, જે તમે વેડિંગમાં, પાર્ટી વેરમાં, બધી વસ્તુ, બધી જગ્યાએ તમે આ ટાઈપના કપડાં પહેરાવી શકો છો, કેમ કે આ ટાઈપના કપડાં કમ્ફર્ટેબલ પણ હોય છે અને પછી એવું થવાનું નથી કે લગ્નમાં પહોંચે ને બાળક કહે છે મમ્મી આ ચૂભે છે ને આ છે ને તે છે ને કપડાં ચેન્જ કરવા, આવી કોઈ ઝંઝટ તમારે થવાની નથી. એ સિવાય તમને આ ટાઈપના ફ્રોક મળી જવાના છે, જે તમને ખૂબ જ સ્ટાઇલિશ મળવાના છે. એની સાથે સાથે તમે આ શ્રગ છે, શ્રગ વગર પહેરાવવું હોય તો પણ તમે પહેરાવી શકો છો. આ ટાઈપના અમારી પાસે ઘણા બધા પાર્ટીવેર આર્ટિકલ્સ આવી ગયા છે, જે ખૂબ જ ટ્રેન્ડમાં રહેવાના છે. 2025 પહેલાં તમે પોતાના બિઝનેસમાં એડ કરો તો તમને ડેફિનેટલી આના ઉપર 100% બેનિફિટ મળવાનું છે. તો આ ટાઈપનું ઘણું બધું કલેક્શન છે અને એક વિડીયોમાં તો કેટલું જ કવર થાય યાર. તો જરૂરથી અગર જો તમે સુરતની આસપાસના હો તો આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, કેમ કે અજમેરા ફેશન વધારે દૂર નથી, સ્ટેશનથી ખાલી ને ખાલી 1 કિલોમીટરના અંતરે જ છે, જે છે 101 સુરાનામાં. અને અહીંયા તમને પ્રોપર તમારી લેંગ્વેજમાં કહેવાય ને કે સેલ્સ પર્સન મળી જાય છે, જે તમને પ્રોપર ગાઈડન્સ આપે છે કે તમારે કેટલા અમાઉન્ટથી સ્ટાર્ટઅપ કરવું જોઈએ, તમારે કેવા પ્રોડક્ટ ટાર્ગેટ કરવા જોઈએ. તમારું 25થી 30 હજાર સુધી તમે મિનિમમ પર્ચેસિંગ અહીંયાથી કરી શકો છો, જે બલ્ક ઓર્ડરમાં રહેશે, રીસેલિંગ આપણું નથી. એના સિવાય તમને કયા ટાઈપનું કલેક્શન ટાર્ગેટ કરવું છે બધી માહિતી અહીંયાથી મળી જવાની છે તમારી જ લેંગ્વેજમાં. એવું નથી ગુજરાતી છે તો ગુજરાતી, આપણે આ બધી જ લેંગ્વેજ અવેલેબલ છે. તો આપણે ઘણી બધી બિઝનેસ વિશે માહિતી તો લઈ જ લીધી છે. એ સિવાય આપણી પાસે ફ્રેન્ચાઇઝી પણ અવેલેબલ છે, કેમ કે નાના બિઝનેસ ઓનર્સને કોઈ ઓળખતું નથી અને હોય તો પણ બ્રાન્ડ જેવી ઇમ્પેક્ટ કોઈ જગ્યાએ આવતી નથી. એક વસ્તુ તમે લોકલ માર્કેટમાં લેવા જાઓ અને બ્રાન્ડેડ શોરૂમમાં લેવા જાઓ, સેમ વસ્તુ હોય ને તો પણ પ્રાઇસનો ઘણો જ ફરક પડે છે. તો એટલા માટે અજમેરા ફેશન તમને એક બ્રાન્ડ બનાવવાની તક આપે છે, જેમાં તમે અજમેરા ટ્રેન્ડ નામના અમારા કોન્સેપ્ટ સાથે ફ્રેન્ચાઇઝી લઈ શકો છો, જેમાં તમને પ્રોપર કસ્ટમર સપોર્ટ મળવાનું છે. એની સાથે સાથે ફ્રેન્ચાઇઝીમાં અમારા ત્રણ પાર્ટ છે, એ, બી, સી. ત્રણ સેક્શનમાં તમને 12 લાખ, 25 લાખ, 55 લાખ એ ટાઈપનું તમને કોન્સેપ્ટ મળી જાય છે અને તમને પ્રોપર અહીંયાથી કસ્ટમર સપોર્ટ મળવાનું છે કે તમારે કયા ટાઈપનું કલેક્શન લેવું, કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું. જો તમે ફ્રેશર હો તો પણ તમને આમાં કોઈ પ્રોબ્લેમ થવાની નથી. તો આવી બધી ડિટેલિંગ્સ માટે તમે જરૂરથી અમારા ચેનલને ફોલો કરજો અને હા, નવા હો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરો, શેર કરો અને જેને નીડ હોય, જેને જરૂરત છે આ વિડીયોની, એ લોકોને તમે શેર કરો. એની સાથે સાથે વધુ માહિતી જોઈતી હોય તો કોન્ટેક્ટ ડિટેલ્સ તો અમારી સ્ક્રીન પર જોવા મળવાની જ છે, તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો.